નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણા વિડીયોમાં આજના ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલે છે એના વિશે વાત કરવાના છે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, આજે તારીખ છે 26 તારીખ 7 2024નો વાર થઈ ગયો શુક્રવાર. મિત્રો, આના જાણે નહીં વાત તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતે હું ખાસ વિડીયો લાઈક આપવાનું, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને પાસે રહી ઘંટીને ઓલ પર સેટ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી રહી તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 4360થી ઊંચો ભાવ 5460 રૂપિયા સુધી. વરિયાળી 1035થી 3000 રૂપિયા સુધી. હિસાબ ગુલાબ 2400 રૂપિયાથી 2796 રૂપિયા સુધી. સરસવ 1000થી 1000 રૂપિયા સુધી. રાયડો 1004થી 1063 રૂપિયા સુધી. તલ 2100 રૂપિયાથી 2463 રૂપિયા સુધી. સુવા 1233થી 1763 રૂપિયા સુધી. અજમો 2000થી 2520 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો હતા તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.